શ્રીલ પ્રભુપાદ અને ભગવાન નરસિંહદેવ વચ્ચેનો સંબંધ અત્યંત ગૂઢ અને ભાવુક હતો. પ્રભુપાદ નરસિંહદેવને માત્ર એક અવતાર તરીકે જ નહીં, પરંતુ હરે કૃષ્ણ આંદોલનના પરમ રક્ષક તરીકે જોતા હતા. 1970ના દાયકામાં જ્યારે માયાપુરમાં ઇસ્કોનનું કેન્દ્ર બની રહ્યું હતું, ત્યારે તે વિસ્તાર ડાકુઓ અને લૂંટારાઓથી ભરેલો હતો. ભક્તો ઉપર અવારનવાર હુમલા થતા અને મંદિરની સામગ્રીની ચોરી થતી. પ્રભુપાદે જોયું કે ભક્તો ભયભીત છે. તેમણે તરત જ ભક્તોને આદેશ આપ્યો કે આપણે અહીં ઉગ્ર નરસિંહની સ્થાપના કરવી જોઈએ. સામાન્ય રીતે તો લોકો ઘરે કે મંદિરમાં ઉગ્ર સ્વરૂપની સ્થાપના કરતા ડરે છે, પરંતુ પ્રભુપાદે કહ્યું, ભગવાન તેમના ભક્તો માટે ક્યારેય ઉગ્ર નથી, તેઓ માત્ર શત્રુઓની માટે જ ઉગ્ર છે. જે દિવસે મૂર્તિની સ્થાપના થઈ તે પછી ડાકુઓના હુમલા જાદુઈ રીતે બંધ થઈ ગયા. એકવાર ડાકુઓ હુમલો કરવા આવ્યા, પરંતુ એવું કહેવાય છે કે તેમને મંદિરની આસપાસ એક તેજસ્વી આકૃતિ દેખાઈ અને તેઓ ત્યાંથી ભાગી ગયા. પ્રભુપાદે આ પ્રસંગને ભગવાનની પ્રત્યક્ષ રક્ષા ગણાવી હતી. જ્યારે પ્રભુપાદ લંડનમાં હરે કૃષ્ણ આંદોલન શરૂ કરી રહ્યા હતા, ત્યારે ત્યાંના કેટલાક સ્થાનિક લોકો અને ચર્ચના સભ્યો તેનો વિરોધ કરી રહ્યા હતા. એક વખત એવી સ્થિતિ સર્જાઈ કે ભક્તોને પ્રચાર કરવાથી રોકવામાં પણ આવ્યા. પ્રભુપાદે પોતાના શિષ્યોને હિંમત આપતા કહ્યું કે તમે પ્રહલાદ મહારાજની જેમ જ અડગ રહો. જો અડચણો આવશે તો નરસિંહદેવ પણ આવશે. તેમણે દરેક ભક્તને નરસિંહ કવચ શીખવ્યું અને કહ્યું કે આ જ આપણું આધ્યાત્મિક શસ્ત્ર છે. તે પછી લંડનમાં હરે કૃષ્ણ આંદોલન અટલ રીતે આગળ વધ્યું. 1977ના વર્ષમાં જ્યારે પ્રભુપાદનું સ્વાસ્થ્ય અત્યંત નાજુક હતું, ત્યારે તેમને બોલવામાં પણ તકલીફ પડી રહી હતી. સમગ્ર વિશ્વના હજારો શિષ્યો રડી રહ્યા હતા. પ્રભુપાદે શિષ્યોને કહ્યું, તેઓ તેમના લાંબા આયુષ્ય માટે નહીં, પરંતુ ભગવાનની ઈચ્છાને પૂર્ણ થાય તે માટે નરસિંહદેવને પ્રાર્થના કરે. તેમણે સમજાવ્યું કે ભગવાન નરસિંહ એ ભક્તિના માર્ગની અંદર આવતા અવરોધોને દૂર કરનારા છે. ભક્તોએ જ્યારે નરસિંહદેવની આરતીનો સામૂહિક રીતે જાપ કર્યો, ત્યારે પ્રભુપાદે અનુભવ્યું કે એમના ગ્રંથોને ભાષાંતર માટે એક નવું જ જોમ મળી રહ્યું છે. એકવાર એક શિષ્યએ પ્રભુપાદને પૂછ્યું, ભગવાન આટલા બધા ક્રોધિત કેમ છે? શું ભગવાન પણ ક્રોધ કરી શકે? પ્રભુપાદે એક સુંદર ઉદાહરણ આપ્યું. તેમણે કહ્યું, જો કોઈ વ્યક્તિ તમારા બાળક ઉપર હુમલો કરે તો શું તમે શાંત બેસી રહેશો? જો તમે શાંત બેસો તો તમે તે બાળકને પ્રેમ નથી કરતા. ભગવાન નરસિંહનો ક્રોધ એ ભક્ત પ્રત્યેનો પરમ પ્રેમ છે. તેઓ પ્રહલાદ ઉપર થતા અન્યાયને સહન ન કરી શક્યા, એટલે આ ક્રોધ એ દિવ્ય છે. જ્યારે માયાપુર માટે મૂર્તિ બનાવવાની હતી, ત્યારે દક્ષિણ ભારતના પ્રખ્યાત શિલ્પીઓને કામ સોંપવામાં આવ્યું. શિલ્પી પહેલા તો ડરતા હતા, કારણ કે ઉગ્ર નરસિંહની મૂર્તિ બનાવવી એ જોખમી માનવામાં આવે છે. પ્રભુપાદે શિલ્પીને સંદેશ મોકલ્યો કે તમે જરાય ડરશો નહીં, તમે જે મૂર્તિ બનાવી રહ્યા છો તે ભક્તોના હૃદયમાં રહેલા અહંકારનો નાશ કરશે. અને જ્યારે મૂર્તિ બનીને તૈયાર થઈ ત્યારે શિલ્પીએ પોતે કબૂલ્યું કે તેને કામ કરતી વખતે એવું લાગતું હતું કે જાણે કોઈ દિવ્ય શક્તિ તેના હાથને ચલાવી રહી છે.
પ્રભુપાદ હંમેશા એવું કહેતા કે નરસિંહ ભગવાનની પૂજાના મુખ્ય બે કારણો છે. એક તો આપણા હૃદયની અંદર છુપાયેલી કામ વાસના અને અહંકાર રૂપી હિરણ્યકશ્યપને મારવા માટે, અને બીજું ભક્તિના પ્રચારમાં આવતા વિઘ્નોને દૂર કરવા માટે. શ્રીલ પ્રભુપાદ દ્વારા સ્થાપિત પરંપરા મુજબ આજે પણ ઇસ્કોન મંદિરોમાં કોઈ પણ કાર્યની શરૂઆત નરસિંહદેવના પ્રણામ સાથે કરવામાં આવે છે. હરે કૃષ્ણ.